ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા બંધમાંથી નર્મદા નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેને લઈને ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત 2 દિવસની સરખામણીમાં સામાન્ય વધારો નોંધાયો હતો. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા બંધમાંથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત 2 દિવસની સરખામણીમાં સામાન્ય વધારો નોંધાયો છે. મળતી માહિતી પ્રમાણે નર્મદા ડેમના 9 દરવાજા 2.1 મીટર ખોલી 2,01,831 ક્યુસેક પાણી હાલ નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. પરિણામે ડભોઈના ચાંદોદ ખાતે જળ સપાટીમાં સામાન્ય વધારો નોંધાયો છે. યાત્રાધામ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 58 પગથિયા પાણીમાં ગરકાવ છે, જ્યારે 50 પગથિયા હજુ પણ પાણીની બહાર હોય. ચાંદોદ ખાતે પાણીએ ભયજનક સપાટી વટાવી નથી. સરદાર સરોવર નર્મદા બંધમાંથી તબક્કાવાર પાણી છોડવાનો ક્રમ ચાલુ છે. દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે નર્મદા નદીમાં સ્નાન કરવા ઉપર ચાંદોદ ગ્રામ પંચાયતે પ્રતિબંધ ફરમાવ્યો છે. કાંઠા કિનારાના રહેવાસીઓને સાવચેતી દાખવવા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.